વડીલો બહુ ધ્યાનથી સાંભળે સિનિયર સિટીઝન ત્રણ ત્રણ છે ભાગવતમાં મુખ્ય રૂપે એક છે ધૃતરાષ્ટ્ર બીજા છે ભીષ્મજી અને ત્રીજા છે નંદબાબા બાબા ધૃતરાષ્ટ્રના ચિત્તમાં મારું અને તારું જ છે મામકા પાંડવાશ્ચૈવ કિમ અકુરવત સંજય આ મારા ને તારા પાંડવરા શું કરી રહ્યા છે અને જે અમુક ઉંમર પછી પણ જો મારા તારામાં પડે ને યુદ્ધ સિવાય જીવનમાં બીજું ન મળે અને ઉદ્વેગ સિવાય સ્વજનોને ગુમાવ્યા સિવાય કઈ ન હોય બીજા છે ભીષ્મજી સત્ય છે છે વફાદારી પણ ગાદીને વફાદાર રહ્યા સિંહાસન ને વફાદાર રહ્યા પ્રજાને વફાદાર ન થયા જો ભીષ્મજી પ્રજાને વફાદાર થયા હોય તો કદાચ મહાભારત ન થયું હોય પોતે સાચા હતા પણ ખોટાના પક્ષે ઉભા રહે બાણ ખાવા પડે જો આપણે કેવલ સાચા એટલું જ પૂરતું નથી હોતું આપણે સાચા થઈને પણ ખોટાની બાજુમાં તો તો નથી નથી ખોટાને સાથ અને જેની સાથે હો છો એનું ફળ તમારે પણ ભોગવવું પડે જેના આશ્રયમાં હો છો એનું ફળ તમારે ભોગવવું પડે પાયલોટનો સમય ખરાબ ચાલતો હોય અને એ પ્લેન પાડી દે તો જેટલા બેઠા બધા મરી જાય કે અને અત્યારે પાયલટના આશ્રયમાં છે તમે જેના આશ્રયમાં હો એનો પ્રભાવ તમારા ઉપર થાય એટલે બહુ જ મહત્વનું છે અમુક ઉંમર પછી કોની સાથે કોની સંગે રહેવું અને જો એ સમજ ના આવી તો છેલ્લી ઘડી માણસૈયા ઉપર જવું પડે કોઈના વાક બાણ વાગે કોઈની વ્યવસ્થાના બાણ વાગે કોઈના અને એમ તો હોસ્પિટલમાં જઈને તો આપણે પર હોય એ રીતે છેલ્લા ટાઈમે બે ચાર બાટલા ચડતા હોય બે ચાર ઇન્જેક્શન ચારે બાજુથી વિધાયેલા હોય ત્યારે એમ જ લાગે બાણ સૈયા પર સુતા પણ ત્રીજા એક વડીલ છે અને છે નંદાબા જીવનની છેલ્લો સમય છે વૃદ્ધાવસ્થા છે પણ એમણે એ સમયે ઠાકોરજીને પોતાના ઘરમાં પધરાવી દીધો અને પધરાવી લીધા એટલે યુદ્ધ નથી ક્લેશ નથી ઉદ્વેગ નથી દુઃખ નથી રોજ એમના ઘરમાં નંદ મહોત્સવ છે નક્કી તમારે કરવાનું ઘરમાં મહાભારત જોઈએ છે કે નંદ મહોત્સવ એ નક્કી આપણા જીવનમાં કરેલા સંકલ્પો નક્કી કરે છે કે મારા તારામાં જીવન ખતમ કરી દેવું છે કે પ્રભુને માથે પધરાવીને રોજ નંદ મહોત્સવનો આનંદ લેવો છે કઈ વિચારધારા સાથે જીવવું છે

આપણને એમ નથી લાગતું કે મારા જ કોઈ પાપે આને પ્રેર્યો છે મને દુઃખ આપવા માટે અને વ્યક્તિને જ્યારે પોતાના દુઃખનું કારણ પોતે સમજાઈ જાય ને કે હું જ છું એ જ ક્ષણે દુઃખ ઓછું થવા લાગે જ્યાં સુધી બીજા લોકો કારણ લાગે છે ને ત્યાં સુધી દુઃખ મોટું છે જીવનમાં આ મંત્ર સમજાઈ જાય કે દરેક દુઃખના મૂળમાં હું જ છું મારો જ કોઈ સંકલ્પ અને નિર્ણય છે કારણ કે હવે નહીં તો ક્યારે હવે ભક્તિ નહીં તો ક્યારે કરીશું જીવન તો જઈ જ રહ્યું છે એક બે ત્રણ ચાર પાંચ આ પાંચ સેકન્ડ ગઈ કરોડ રૂપિયા તમને આપું પાંચ સેકન્ડ પાછી લઈને બતાવ થાય તો કિંમતી શું છે આ પાંચ સેકન્ડ કે કરોડ ગયેલો સમય ક્યારે પાછો આવતો નથી જે અનુકૂળતાઓની પ્રતિક્ષામાં બેઠા છે ને કે આ બધું ગોઠવાઈ જાય બધા પરણી જાય બધું આમ થઈ જાય પછી સેવા કરવું પછી ભક્તિ કરવું જીવનમાં બધું ક્યારે કોઈનું ગોઠવાયું નથી અવ્યવસ્થામાં જ શરૂ કરવું પડે જે વ્યવસ્થાઓની પ્રતિક્ષામાં બેઠા છે એ ક્યારે કરી શકતા નથી અને જે કરવા લાગે છે ભગવાન એનું બધુંય ગોઠવી આપે છે તમે જ્યારે એના આશ્રયમાં આવી જાઓ છો એના ચરણને પકડી લો છો એની ભક્તિમાં જોડાઈ જાઓ છો ત્યારે ભગવાન જ તમારી બધી વ્યવસ્થા કરી દે અહીંયા બેઠા છે એમાંથી ઘણા એવા હશે ના ઠાકોરજી પૂછતા હોય નથી પછી નહીં સચવાય તો અને પાછા લોકોની તકલીફ શું ઠાકોરજી પધરાવાનું કહીને તો પહેલા શું યાદ આવે સૂતક લાગશે તો એટલે ગુજરી જવાનું યાદ કરેલું કોઈ મરી જશે તો આ રીતે શરૂઆત થાય એટલે જે એ ભયમાં બેઠા છે ને કે નહીં સચવાય તો એમને અડધા લોકો એવા છે જેને ઠાકોરજી પધરાયા છે અને જેને પધરાયા છે કોઈને વાંધો આવ્યો જો બધા ના પડે છે વાંધો નથી આવતો તો જો આટલા લોકોને નથી આવ્યો તો તમને નહીં આવે શરૂ જ કરી હવે નહી તો ક્યારે કરીશું આપણે કયા સંજોગોની રાહ જોઈને બેઠા છે કે કે આખા ગામવાળા બધા ભેગા થઈને આવે અને પછી એમ ચલો હવે ઠાકોરજી પધરાવો ભક્તિ કરો અને હવે અમે તમને લોકોને હેરાન નહીં કરી આવો કોઈ દિવસ આવવાનો છે અરે ના શરૂ જ કરો એક માળાથી શરૂ કરો એક ઝારી ભરવાથી શરૂ કરો આપણી નજરે જે વસ્તુ નાની છે ને ઠાકોરજીની નજરે બહુ મોટી છે આપણને એવું લાગે આ મિશ્રી તરવાથી શું થાય ખાલી એકવાર ઝારી ભરવાથી શું થાય ઘણીવાર બહુ મોટું મોટું વિચાર કરી આપણે નાનું નાનું મૂકી દેતા હોઈએ અરે આ મરજાદ લઈને સેવા કરીએ તો ઠાકોરજી રાજી થાય એક માળાથી શું એમ કહીને એક માળાએ મૂકી દે જો આખી હોસ્પિટલ ન બાંધી શકો એકની દવા તો કરાવી શકો ને એકનો ઈલાજ તો થાય એ પણ સત્કર્મ જ છે આખી સ્કૂલ ન બાંધી શકીએ એકને ભણાવી તો શકીએ અરે અષ્ટયામ સેવા ન કરી શકીએ એકવાર જારી તો ભરી શકીએ એનાથી તો શરૂઆત કરીએ લોકો અમને તો આવડતું નથી તો ક્યાંથી કરીએ લોજિક કેવા રોંગ હોય છે આ તો એમ તો મને તરતા આવડી જાય ને તો જ પાણીને અડું તો ક્યારે તરતા આવડે કરો તો આવડે નથી આવડતું તો વધારે વાર કરો તો જલ્દી આવડી જશે સાચો લોજિક તો એ જ છે આપણે લોજિક એવા આપીએ કે નથી આવડતું એટલે નથી કરતા અરે કરીએ તો આવડે ઠાકોરજી જ શીખવાડે કથામાં તમે બેઠા છો ત્રણ દિવસની આ કથામાં કોઈ શુભ સંકલ્પ જરૂર કરજો જેના જીવનમાં કોઈ સંકલ્પો નથી હોતા ને એનું જીવન બહુ નબળું હોય છે કોઈ પણ ક્ષણે એના હાથે પાપ થવાની સંભાવનાઓ રહે છે જેના જીવનમાં કોઈ નિયમ ન હોય એક નાનો સરખો પણ નિયમ રાખો આટલી વાર ભગવત નામ લેશે એક સવારે ઉઠું ત્યારે ઉઠો ને પથારીમાં ત્રણ વાર શ્રી કૃષ્ણ શરણમાં મનમાં બોલી લેવા દુકાને જાઓ ત્યારે ત્રણ વાર બોલીને જાઓ પહેલો દિવસમાં મોઢામાં કોળીઓ મૂકો ને ત્યારે પ્રભુનું નામ લઈને મૂકો અને રાતના સુઓ ત્યારે નામ લઈને હવે આમાં તમે તમારા લોજિક આપો મને સંસ્કૃત નથી આવડતું મને ગાતા નથી આવડતું મને પાઠ નથી આવડ આમાં કંઈ ખરી જરૂર નહીં ને આ તો થાય એવું છે ને હા તો પાડો જો જેણે હા પાડી છે ને કાલથી શરૂ તમે જ હા કહી છે અને આમાં શું જતું રહેવાનું છે મહાપ્રભુજી તો આજ્ઞા કરે કે ચોવીસ કલાક ભગવત નામ લો પણ આપણા માટે સંભવ નથી સંસારમાં રહીએ નથી તો ચલો આટલું તો કરી શકીએ ને મોઢામાંથી પહેલો શબ્દ નીકળશે ને એ ઠાકોરજી નું નામ નીકળશે એટલો તો સંકલ્પ થાય ને કે પહેલું હું બોલીશ એટલે ઘરના કોઈને પણ જય શ્રી કૃષ્ણ કરીને શરૂઆત કરીશ વાત કરવાની બધું પ્રભુને ધરીને લેવું જોઈએ હવે આપણા માટે સંભવ નથી ચલો પહેલી વસ્તુ મોઢામાં જે મૂકીશ ને એ ઠાકોરજીની ધરેલી વસ્તુ મૂકીશ પ્રભુનો પ્રસાદ મળવા મૂકી આટલું તો થઈ શકે આપણા ગોપાલલાલજીનું ચિત્ર દરેક ના ઘરે બિરાજતું હોય અને જાગતાની સાથે નિયમ જો પહેલા ગોપાલલાલજીના દર્શન કરો અને જેના આંખોમાં ગોપાલલાલ વસ્યા છે એનું અમંગલ કોણ કરી શકવા મંગલનો નિધિત પરમાત્મા છે આપણા જીવનમાં અમંગલ આપણે જ નોતરતા હોય જો શર્ટનું પહેલું બટન ખોટું લાગે ને તો બાકી બધા બટન ખોટા લાગે પહેલું બરાબર લાગે ને તો આપણે બધા બરાબર લાગે એમ જેમ જેના દિવસ શરૂઆત ખોટી થાય ને પછી બધું ખોટું જ થતું જાય ને એનો અંત પણ સારો હોય દિવસની શરૂઆત ભગવત નામથી કોણ જાણે ખબર નથી સાંજમાં હોય શું કે ખબર એટલે હું તો કહું મંગળા દર્શન કરવા આવો ને મંગળાના દર્શન એટલે ઠાકોરજીના આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ આપ રાજી થાઓ ને એવો મારો દિવસ છે એવી કૃપા કૃપાથી આજે મારાથી એવું કાઈ ન થાય કે જેથી કાલે આપની જોડે આંખ મિલાવતા મને શરમ આવે હું આપની સામે આવીને ઊભો ન રહી શકું એવું કાઈ મારાથી ન બની જાય અને શયનના દર્શન એટલે આભાર માનવાનો સમય કે પ્રભુ આપે મારી લાજ રાખી આજનો આખો એ દિવસ એવો ગયો

આટલો તો નિયમ લો યુવાનોને કહીશ રોજ ઠાકોરજી આગળ બે હાથ જોડી એટલું હતો થેન્ક યુ વેરી મચ પ્રભુ આપે મને આવું સરસ દેહ આપ્યો આવું સરસ પરિવાર આપ્યો આવું સુંદર જીવન આપ્યું જે જે ધાર્યું એ બધું કરી આપ્યું ખૂબ ખૂબ આભાર આપણે એક બાળા જ છે આપણે એક પાઠક છે ઈશ્વરનો આભાર જરૂર માનતા કારણ કે જે આભાર નથી માનતો આપ્યું ત્યારે તો લઈ લેશે તો કયા મોઢે જઈને ફરિયાદ કરશે

બીજું કાંઈ બહુ ના આવડતું હોય બહુ સમય ન રહેતો હોય એક નિયમ જરૂર બનાવ ઘરનો એક ખૂણો જ્યાં ભગવાન હોવો જોઈએ રસોઈ ઘર હોય દેખો તમને ભોજન યાદ આવે બેડરૂમ જુઓ તમને સુવાનું યાદ આવે ટીવી રૂમ જો ટીવી જોવાનું યાદ આવે તો ઘરમાં કોઈ એક ખૂણો એવો નહીં કે જ્યાં જતી વખતે ભગવાન યાદ આવે કોઈ એવું સ્થાન નહીં આપણા ઘરમાં અરે જેને આટલું મોટું ઘર આપ્યું એને બે બાય બે નું ખાનું આપણે ના આપી શકીએ અને આપણી જાતને આપણે વૈષ્ણવ કહીએ જે બે ટંક પેટ ભરીને રોજ જમાડે છે એને કટોરી મિશ્રી પણ આપણે ન ધરી શકીએ તો આપણી જાતને વૈષ્ણવ કેમ કહીએ જે 24 કલાક દિવસમાં આપે છે એને 10 મિનિટ પણ ન ફાળી શકે શું કડીમાં રહેતા વૈષ્ણવ એવો નિયમ ન બનાવી શકે કે રોજ જે અનુકૂળ તમને આવતો હોય પણ એક દર્શને તો ગોપાલ પ્રભુની સન્મુખ થવાનું જ જો તમે તમારું સૌભાગ્ય ઈચ્છતા હો તમારા જીવનમાં મંગલ ઈચ્છતા હો તો ઈશ્વર જ છે તમે કોઈની સહાયતા કરી શકો સુખી કરી શકો ક્યારે ન જો તમારા જીવનમાં તમને સુખ જોઈએ છે મંગળ જોઈએ છે આનંદ જોઈએ છે ઘરમાં પ્રસન્નતા પાથરવી છે એક જ જગ્યાએ મળશે એ છે ગોપાલ પ્રભુ પરિવાર ને લઈને દર્શન કરવા જવું અત્યારના સમય ની તકલીફ એવી છે ને કે આખું ફેમિલી એક જગ્યાએ જાય એવી કોઈ જગ્યા જ નથી રહી હોય બાળકોને જ્યાં ગમે ત્યાં યુવાનોને ન ગમે યુવાનોને જ્યાં ગમે ત્યાં વડીલોને ન ગમે અરે આખા મહિનામાં કોઈ એક દિવસ એવો નથી આવતો કે ઘરના બધા ભેગા મળીને કારમાં બેસીને કારમાં બેસી એક સાથે ગોપાલ પ્રભુ સન્મુક્તિ અને વડીલો બે હાથ જોડીને કહે કે ગોપાલ પ્રભુ આપનો આ પરિવાર છે અમારો વૈષ્ણવ પરિવાર આપના શરણમાં છે આમની ઉપર કૃપા દ્રષ્ટિના વંદન કરે બધા એ વંદન એ બહુ મોટી સાધના છે એટલે દરેક ગ્રંથની શરૂઆત વંદન થી થાય છે સંગ વસ્તુઓ બધી એની છે પ્રણામ તમારું છે ધરવાનો ભાવ તમારો છે ન મન મન એને ધરી દેવું એને જ કહેવાય નમન તમારી પાસે રાખશો તો ભટક્યા કરશો રોજ જઈને મન એની પાસે ધરી આવો એ સાચા અર્થમાં નમન પ્રણામો દુઃખ સમનસ્તં ધમ મામે હરિ કરું

નિયમ લો ઘણી વાર લોકો ઊંધું કરે આ મંદિરે ધીરે ધીરે દેખાતા ઓછા થઈ જાય એટલે આપણે પૂછી કેમ આજકાલ દેખાતા નથી આપણે ટાઈમ બરાબર નથી ચાલતો અરે એટલે તો વધારે આવો કારણ ટાઈમ બરાબર કરનારા ઠાકોરજી સિવાય બીજું કોઈ નથી અરે તું એનાથી જો માણસ દુર્ભાગ્ય આવવાનું હોય એની બે નિશાની પહેલી નિશાની એ એના કરેલા નિત્ય નિયમો સંકલ્પો ધીરે ધીરે છૂટવા લાગે અને છૂટવા લાગે તો માનજો કઈક દુર્ભાગ્ય આવવાનું છે

જે સર્વાંગ આનંદમય છે એ જ ઈશ્વર છે અને વેદ નો બ્રહ્મ બાબાના ઘરે પ્રગટ થયો એટલે કહીએ કહીએ ઘર પછી જય કનૈયા લાલ કે કયા નામ અને એવો આનંદ થયો આપણે ત્યાં તો માર્ગ માર્ગમાં કહેવાય કે આ ત્રણ વસ્તુ જેને નથી પામી એને વૈષ્ણવ બની ને પણ શું આનંદ પામ્યો એક નંદ મહોત્સવ નું દહી બીજું ડોલ નો ગુલાલ અને ત્રીજું અંકુટની સખડી આ ત્રણ જણે નથી પામ્યા એને શું આનંદ કર્યા છે આ ભક્તિ માર્ગ આ પુષ્ટિ માર્ગ તો આનંદનો માર્ગ છે જો બે પ્રકારની સાધના છે એક છે ધ્યાન માર્ગ બધું બંધ કરી આંખ બંધ કરી અને બેસી જાઓ અને પરમાત્મામાં જ્યોતમાં મન લગાવો એ પ્રકારની સાધના પણ જ્યારે જ્યારે મન લગાવવાની કોશિશ કરો ને ત્યારે મન ભટકે છે તમે ધ્યાન લગાવવાની કોશિશ કરશો ને બેસશો તો મન ભટકવા લાગશે અને સૌથી વધારે પૂછાતો તો પ્રશ્ન એ જ છે ને સેવામાં બેસીએ ને અમારું મન ભટકે છે પાઠ કરવા બેસીને અમારું મન ભટકે છે અચ્છા માણતા માણતા ક્યારે મન ભટક્યું રાસ કરતા કરતા ક્યારે મન ભટક્યું આનંદમાં હો છો ને ત્યારે ક્યારેય મન ભટકતું નથી એટલે પુષ્ટિ માર્ગ એ આનંદ માણતા માણતા ઈશ્વરમાં જોડાઈ જવાનો માર્ગ છે ઉત્સવ કરતા કરતા ઉત્સવ શબ્દની વ્યાખ્યા જ મહાપ્રભુજી કરે છે ઉત્સવો નામ મનસઃ સર્વ વિસ્માર કાલાદ મનમાં જાગેલો એવો આલાદ જે સર્વ લૌકિક ને વિસ્મૃતિ કરાવી દે એ જ ઉત્સવ જો નંદ મહોત્સવમાં મોટા મોટા કરોડપતિ લોકો હોય મોટા મોટા ભણેલા ગણેલા લોકો હોય તો અહીંયાથી ચોકલેટ ઉડાડો પાઉચ ઉડાડો મઠડી ઉડાડો સાકરિયા ઉડાડો તો પકડવા દોડે આપણે એમ લાગે અરે આ સાકરિયા ઘરમાં નથી અરે બધું છે પણ નંદ મહોત્સવનો આનંદ મળી રહ્યો છે પ્રભુનો પ્રસાદ મળી રહ્યો છે અને એમાં જો યાદ રાખે હું આટલો મોટો લેવા તો પછી રહી જાય પ્રભુની આગળ પ્રભુ સિવાય બીજું કોઈ મોટું નથી હંમેશા જ્યાં પણ કોઈ પણ ધર્મ સ્થાને જાઓ ક્યારે પણ કોશિશ કરજો લૌકિક સામર્થ્યને બતાવી પ્રભુ આગળ પોતાનો અધિકાર જતાવાની કોશિશ ન કરતા ત્યાં તો આપણી દિનતા જ કામ લાગે છે ભગવાન આગળ જે લૌકિક બતાવવા જાય ને એ પોતાનું જ સૌથી મોટું નુકસાન કરી લે છે પ્રભુ આગળ તો આપણી વૈષ્ણવતા જ કામ લાગે છે આપણી દિનતા જ કામ લાગે છે અરે અહીંયાના રૂપિયા અમેરિકામાં નથી ચાલતા અમેરિકાના ચંદ્ર પર નથી ચાલતા તો ભગવાન આગળ શું ચાલવાનું ત્યાં તો આપણો ભાવ જ ચાલે છે અને એટલા માટે જ્યારે પ્રભુ પાસે જાઓ ત્યારે બે વસ્તુ ક્યારેય ઠાકોરજીને યાદ ન અપાવતા એક આપણે કરેલા સત્કર્મો ક્યારે પણ પ્રભુને યાદ નહીં અપાવે પ્રભુ મેં તો આટલી સેવા કરી ને આટલી માળા કરી ને આમ કર્યું તોય તમે આમ કર્યું ઠાકોરજી કે મેં તને કહ્યું તું કર આ તો તે જ કર્યું હતું પ્રભુ તો અગ્નિ જેવા છે પુણ્યો ગણાવશો ને તો અગ્નિમાં પુણ્યો સમાપ્ત થઈ જશે પાપ ગણાવશો તો પાપ ખતમ થઈ જશે અને બીજું પ્રભુ આગળ જઈને ક્યારે પણ પોતાની કરેલી ભક્તિ પોતાની કરેલી સેવા ઠાકુરજીને યાદ નહીં અપાવી કારણ સેવા એ આપણો ભગવાન પર ઉપકાર નથી પ્રભુએ આપણને આપેલી એક તક છે તમે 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 કોઈ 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 વ્યવસ્થા કરો કરો મંદિરમાં સજાવટ બુહારી કરો તમે કંઈ મંદિરમાં સેવા કરો ત્યારે તમને એવું ફીલ આવે આ તો હું છું એટલે ચાલે અને મેં આટલું કર્યું બધા યાદ રાખવું જોઈએ કે હું આટલી સેવા કરું છું અરે ના હંમેશા સેવા કરતા કરતા ઠાકોરજી નો આભાર માનતા રહેવું પ્રભુ આપે હાથ તો આપ્યા છે પણ સેવા માટેની બુહારી મારા મારા હાથમાં આપી છે છે આ તમારો પર ઉપકાર તમે આંખ તો બધાને આપી છે પણ મારી આંખને દર્શન આપ્યા છે આ તમારો મારા પર ઉપકાર છે તમે તો કોઈની પાસે પણ કરાવી શકત પણ તમારું કાર્ય કરવા માટે તમે મારા ખિસ્સામાં હાથ નાખ્યો આ તમારો મારા પર ઉપકાર છે પ્રભુ જ્યારે સેવા કરવાની તકો આપે છે ને તો એ પ્રભુનો આપણા પર ઉપકાર હોય છે આપણો ભગવાન પર નહીં અને પ્રભુ તો કોઈની પાસે પણ કરાવી શકે છે પણ પ્રભુએ આપણી પસંદગી કરી એ પ્રભુનો આપણા પર ઉપકાર એટલે જ્યારે પણ કોઈ પણ પ્રકારની સેવા એમાં પચાસ લોકો સેવામાં ગોતી લે આ તો મોટી સેવા ના નાની સેવા ના ભીતરની સેવા ના બહારની સેવા સેવા એ સેવા જ છે એને કોઈ વિશેષણની જરૂર નથી કે નાની મોટી અંદરની બહારની ભીતરની અને જે લોકો આ વિશેષણ લગાડે છે ને એવા સેવા શબ્દને નાનો કરી નાખે છે એને પાછળ કરી નાખે છે આગળ કોઈ શબ્દ લગાડો એટલે મૂળ શબ્દ પાછળ જતો રહે ને તમે સેવાને પાછળ કરી દીધું અરે જે પણ મળે સેવા એ સેવા છે સેવા નાની મોટી હોતી નથી સેવા કરનારો એ નાની સેવાને પણ મોટી બનાવી દેતો હોય છે અરે બુહારી કરવા મળી તો બુહારી એટલા પ્રેમથી કરો કે લોકો ચોખ્ખાઈ જોઈને પૂછે કે આ બુહારી કાઢી કોને તમારી સેવા જોઈને લોકો સેવકને તમારી સેવા એ સેવાના સ્વરૂપને મોટું કરી નાખે એ રીતે સેવા કરો કૃષ્ણ ચરિત્ર એ તો ઉત્સવનો માર્ગ છે કૃષ્ણની ભક્તિ આનંદનો માર્ગ છે અહીંયા ઉદાસીનતા છે જ નહીં અહીંયા તો નિત નવીન ઉત્સવ છે અને ઉત્સવ કરતા કરતા મનુષ્ય પોતાના સમગ્ર લૌકિકની વિસ્મૃતિ કરાવી અને ભગવાનમાં આસક્તિ પ્રગટાવી લે એ જ તો દસમસ્કંદની નિરોધ લીલા છે દશવિદ લીલાઓ ભાગવતમાં છે અત્ર સર્ગો વિસર્ગસ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનો કથા નિરોધો મુક્તિ રાશ્રય સર્ગ લીલાથી તૃતીય સ્કંદની કથા શરૂ થાય અને આશ્રય લીલા બારમા સ્કંદમાં સમાપ્ત થાય અને ક્રમ પ્રમાણે દશમ સ્કંદે નિરોધ લીલા અને એની વ્યાખ્યા મહાપ્રભુજી કરી પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ નિરોધ દસમસ્કંદની લીલામાં ભગવાન કરશે શું આ કૃષ્ણ ચરિત્રનું પ્રયોજન શું આ બધું કરવાનું કારણ શું તો મહાપ્રભુજી કહે છે એક જ કારણ છે ભગવાન વ્રજ ભક્તોની લૌકિક આસક્તિઓ સમાપ્ત કરી દેશે અને સ્વયંમાં અનન્ય આસક્તિ પ્રગટાવશે ત્રણ કાર્ય ઠાકોરજી ચરિત્રમાં કર્યા દસમસ્કંદમાં એક દેવોનું દમન કર્યું અસુરોનું મર્દન કર્યું અને ભક્તોનો નિરોધ કર્યો આ ત્રણ મુખ્ય કાર્યો પ્રભુના દેવો દમન કરીને બતાવ્યું કે તમે દેવતા સ્થાને છો અને હું તમને સામર્થ્ય આપું છું અસુરોનું મર્દન કર્યું આ જે જે અસુરો આવશે એ અસુરો કોઈ વ્યક્તિઓ નથી આ ભક્તોની ભીતર રહેલી વૃત્તિઓના નામ છે એટલે કહ્યું દેહાધ્યાસ પ્રાણાધ્યાસ ઇન્દ્રિયાધ્યાસ અંત્યાસ પાંચ પ્રકારના અધ્યાસ કયા એ દેનુકાસુર હોય કાલિય નાગ હોય તૃણાવર્ત હોય આ જુદા જુદા અસુરો માણસની અંદર રહેલી જુદી જુદી વૃત્તિઓ છે અને ભગવાન જ માણસની વૃત્તિઓથી એને મુક્ત કરી શકે છે અમુક વસ્તુ માણસ જાતે નથી કરી શકતો તમે નક્કી કરો ને કે હું મારો સ્વભાવ સુધારું ખરેખર આપણા હાથમાં છે જ નહીં કારણ કે જે વસ્તુને તમને એમ થાય હું ક્રોધને કાઢી નાખું અને ક્રોધને કાઢવા માટે ક્રોધનો વિચાર કરો તો ક્રોધ જશે કઈ રીતે ક્રોધને તો તમે યાદ કરી રહ્યા છો એક ગુસ્સો કરવાનું છોડી દીધું મિત્ર કહ્યું ખરેખર છોડી દીધું હા છોડી દીધું સાચે છોડી દીધું આ છોડી દીધું તું સાચું કે હા ભાઈ છોડી દીધું કહ્યું ને બસ આ માણસનો સ્વભાવ આ તો કોઈ ગુરુની કૃપા થાય કોઈ ભગવદીઓનો સંગ મળે તો જ સ્વભાવ પર વિજય થાય બાકી બહુ કઠિન છે છેલ્લી ઘડીએ માણસ તો સ્વભાવ એને નડી જતો હોય પણ પુષ્ટિ માર્ગમાં વિચિત્રતા જુઓ અહીંયા ભગવાન ભક્તોને સુધારવાની કોશિશ નહીં કરે અહીંયા ભગવાન ભક્તોની આસક્તિ એમનામાં લાગે એટલા માટે ભક્તો જેવા એમનું મન લાગે એવી લીલા કરશે સુબોધનીમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે સ્વભાવ સંન્યથા ભાવો નવઈ શક્ય કથમ ચન સ્વભાવ બદલી શકતો હવે એ ભક્તોનો ભગવાને પોતાનામાં નિરોધ કરવો છે તો ભગવાન ભક્તોને બદલવાની મહેનત નહીં કરે પણ ભક્તોની પ્રકૃતિને અનુકૂળ લીલા કરશે ભગવાન પોતે તામસ લીલા કરશે એટલે તામસ ભક્તોને જોઈને એમ થશે આ તો અમારા જેવો ભગવાન છે એટલે ભગવાનમાં પ્રેમ જાગી જશે ભગવાન પોતે રાજસ લીલા કરશે એટલે રાજસ ભક્તોને તો આ તો અમારા જેવો ઠાકોરજી છે એટલે એના ચિત્તની વૃત્તિ લાગી જશે એટલે અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ થઈ અને ભગવદ લીલા કરી ભક્તોનો પોતાનામાં નિરોધ સિદ્ધ કરશે આ જ પ્રભુની વિશેષતા છે અહીંયા પ્રભુ ભક્તોને અનુકૂળ આપણે ચોર્યાસી બસો બાવનની વાર્તા જુઓ બસોભાવની વાર્તામાં જોશો તો બધા બહુ ભગવદીઓ જ ન હતા કોઈ ચોર હતો કોઈ લોભી હતો કોઈ કંજુસ હતો કોઈ કામી હતો કોઈ ક્રોધી હતો કેવા જુદા જુદા ભક્તોની કથા આવે છે પેલા વણિકની કથા આવે છે ને કે એટલો બધો કંજુસ ગુસાઈજી પાસે જઈને કહ્યું કે મારા સેવા તો કરવી છે પણ એવી સેવા બતાવો ને કે જેમાં એક રૂપિયાનો ખર્ચો ન થાય અને ગુસાઈજી તો કૃપા કરીને માનસી સેવાનું દાન આપી દીધું જા તું માનસી સેવા કર સ્વભાવ એટલો કંજૂસ ને કે સેવામાં પણ છેલ્લે સ્વભાવ નડી જાય અને દૂધ ગરમ કરતા કરતા ખાંડ પધરાવતો હતો હવે નથી દૂધ નથી ચૂલો નથી ખાંડ માનસિક છે પણ કંજૂસ સ્વભાવને કારણે એને એમ થયું કે એક મુઠ્ઠી ખાંડ વધારે પડી ગઈ માનસીમાં એને નડી ગયું અને દૂધમાં હાથ નાખ્યો ખાંડ કાઢવા માટે અને ઠાકોરજી હાથ પકડ્યો કે આમાં તારું શું જાય છે નથી દૂધ નથી ખાંડ કઈ નથી માનસી જ કરવાની છે જોવાની વાત એ હતી કે ઠાકોરજી હાથ પકડી લીધો એને સ્વભાવ સુધારવાની પ્રતિક્ષા કરી એવી ચોરની વાર્તા આવે છે કે ચોરી ચોરી છોડ મારા છૂટે સ્વભાવમાં છે અચ્છા ઠીક તું સાચું બોલજે અને એની વાર્તામાં આવે સાચું બોલતા બોલતા સિપાહીઓ પૂછ્યું ક્યાં જાય છે રાજાના મહેલમાં જવા ચોરી કરવા અને સિપાહીઓને કહું તો ચોરી કરવા જવું છું પેલાને તું મજાક કરે ક્યાં સવાર સવાર મજાક કરે જા અંદર જા એમ જે મળે એમ પૂછે શું કરવા જાય કે ચોરી કરવા જવું એમ કરતા કરતા છેક તિજોરી પાસે પહોંચી ગયો અને બધું ધન ભર્યું લઈને નીકળતો હતો પૂછ્યું શું લઈને જાય છે કે રાજાની તિજોરી ખાલી કરીને જાઉં છું અરે ક્યાં મજાક કરે ચલ નીકળ એમ કરતા કરતા ઘરે આવી ગયો કોઈ રોક્યો નહીં ત્યારે મનમાં વિચાર થયો કે ખાલી એકવાર સાચું બોલ્યો તો રાજાનું ધન મળી ગયું જો જીવનમાં ચોરી છોડી દઈશ તો ભગવાનના ભાવનું ધન મને મળી જશે પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વાહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ